વલસાડના તિથલ રોડ ઉપર આવેલ એપાર્ટમેન્ટના બંધ ફ્લેટમાં ધોળે દહાડે ચોરીનો પ્રયાસ કરનાર ત્રણ ચોરટાઓને સીટી પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા. વલસાડના તિથલ રોડ ઉપર આવેલ એપાર્ટમેન્ટના બંધ ફ્લેટમાં ધોળે દહાડે ત્રાટકેલા ત્રણ અજાણ્યા ચોરટાઓનો પ્રયાસ એપાર્ટમેન્ટમાં રહેતી મહિલાએ નિષ્ફળ બનાવ્યો હતો, જે બાબતે મહિલાએ સિટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ચોરીનો પ્રયાસ કરવાના ગુનામાં સંડોવાયેલા વલસાડના ધોબી તળાવ વિસ્તારના ત્રણ આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. વલસાડના તિથલ રોડ ઉપર આવેલ શાકુંતલ એપાર્ટમેન્ટમાં ગત તારીખ દસ ત્રણ બે હજાર ચોવીસના રોજ ધોળે દહાડે ત્રાટકેલા ચોરટાઓએ છેલ્લા ચાર વર્ષથી મુંબઈમાં રહેતા નવરોજભાઈ શ્યામભાઈ હોડીવાલા માલિકના ફ્લેટ નંબર બસો બે, બસો ત્રણને નિશાન બનાવ્યો હતો. જે ચોરટાઓએ બંધ ફ્લેટના નકુચાને પેવર બ્લોકના પથ્થર સાથે તોડવાનો પ્રયાસ કરી રહ્યા હતા, જેનો અવાજ સાંભળીને એપાર્ટમેન્ટના ફ્લેટ નંબર ત્રણસો બેમાં રહેતા ઇન્દુબેન દિનેશભાઈ ગોરે તપાસ કરતા ફ્લેટ પાસે હાજર ત્રણ ચોરટાઓ ફ્લેટમાં પ્રવેશ કરવાનો પ્રયાસ કરતા નજરે પડ્યા હતા. જેથી ઇન્દુબેને ત્રણ પૈકીના એક ચોરટાને દરવાજો તોડવા બાબતે પૂછતા ત્રણેય ચોરટાઓએ કોઈ જવાબ નહીં આપી ત્યાંથી નીકળવાનો પ્રયાસ કર્યો હતો. જે દરમિયાન ઇન્દુબેને ફ્લેટ માલિકને તેમણે કોઈકનો દરવાજો બદલવા મોકલ્યો હોય તેવું પૂછતા મકાન માલિકે જવાબ આપ્યો હતો. જે બાદ ઇન્દુબેન એપાર્ટમેન્ટ નીચે આવીને બૂમાબૂમ કરતા બંધ ફ્લેટમાં ચોરી કરવા આવેલ ચોરટાઓ ફરાર થઈ ગયા હતા. જે બાબતે ઇન્દુબેને ચોરીનો પ્રયાસ કરવા માટે આવેલ ચોરટાઓ સામે વલસાડ સિટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. વલસાડ સિટી પીઆઈ ડીડી પરમારની સૂચના અન્વયે પીએસઆઈ જેજી પરમાર સહિત સર્વેલન્સ સ્ટાફની ટીમે સીસીટીવી ફૂટેજ અને ખાનગી બાતમીદારોની મદદથી તપાસ શરૂ કરી હતી. જે તપાસમાં એપાર્ટમેન્ટમાં ચોરીનો પ્રયાસ કરનાર અશ્વિન વિષ્ણુભાઈ દેવી પૂજક, વિનોદભાઈ મેલાભાઈ દેવી પૂજક અને યોગેશ ઉર્ફે પિન્ટીઓ મયુરભાઈ દાતાણે એ કર્યો હોવાની વિગત સામે આવી હતી. જે બાદ પોલીસે ત્રણેય આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અરજીને ફરિયાદ. વાહ.